જય શ્રી કૃષ્ણ. તો હાલો, વિરેનભાઈને આજે અટાણ વહેલું જવાનું છે, તે પૂર્વજ ભાઈ આવ્યા, ભેગી હું ગઈ હતી, વિરેનભાઈ આવ્યો અને હવે એને નિશાળે જવા તૈયાર કરું.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? હેપી અમાસ, શ્રાવણ મહિનાનો સોમવાર.
ચલો.
હા, શ્રાવણ મહિનાની શરૂઆત સોમવારથી થઈ હતી, શ્રાવણ મહિનાનો એન્ડ સોમવતી અમાસ. તો બધાને અમાસની હાર્દિક શુભકામના. અને પૂર્વજોનો આજે પાવાનો વારો છે, તો અમે બધા તૈયાર થઈ ગયા છે ને અમારા વિરેનભાઈ ત્યાં પૂર્વજ પાય અને ભણવાય વયો ગયો છે.
ઉહકી નાખવું અને હા, પછી નદીમાં ઉહકવું.
જી. હાલો તો ભાઈ, આપણે જવું છે પૂર્વજ પાવા.
આના વાળતા જો કેદી ઉરાઈ હતા, કઈ સાલમાં ઉરાઈ?
પાણી નાખ્યું એની ખખોડિયું ખાધું કે એમ ટૂંકમાં લેખી લીધું.
અરે તો ભેગે ભેગે બધું એને પલાળે.
હાલો ભાઈ, તો જરાક છે ને આપણે સવાર સવારમાં ખખોડિયું ખાઈ લઈ. વિરેનભાઈ પૂર્વજ પાઈને વયો ગયો છે અને હવે અમારે પાવાના હે.
હા ભાઈ,
વિરેનને ભણવાનું મોડું થતું હતું ને રાજુભાઈને દૂધ દેવાનું હતું. રાજુભાઈ દૂધ દઈ આવ્યો અને વિરેનને મૂકતો આવ્યો હે. વિરેનને પૂર્વજ પાય અને પછી ગયો હે નિશાળે. અને હવે પાવું અમારે બાયુને 2 દિવસ પાવાનું હોય અને જણુને એક દિવસ, આજે અમાસના દિવસે. તો હાલો બધા આપણા પિતૃને પાણી પીતા કરી દઈ. જાય અમારે રાજુભાઈ ખખોડિયું ખાય છે.
મને શિવ શિવ કરવા દો.
હા,
એ આગો રે પલળી ના જતા.
મને ના
શ્રાવણ મહિનાનો સોમવાર છેલ્લો અને અમાસ પણ છે, તો આજે સોમવતી અમાસ. ઘણા બધા દ્વારકા જતા હોય ગોમતી નાવા, પણ આપણે એટલો ટાઈમ નહીં મળે. આપણે અહીંયા નાહી ખાઈ ખોડિયું ખાય અને પછી જાય પિતૃને પાવા.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. અમે પીટર બાબા તૈયાર થઈ ગયા હાઈ.
ગયા જાય હે અને હવે
પછી અમે નહીં લઈ, પછી અમે જાય.
ચાર દી થઈ ગયા હે એટલે ઈમાં જતા નથી પણ મંદિર.
બેસી જાય હેઠો, બે હેઠો.
ચલો શિવ શિવ કર.
શિવ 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 શિવ
પિતૃને યાદ કર, પિતૃને યાદ કર.
હું નહીં લઉં.
નમઃ શિવાયનું નામ બોલ, નમઃ શિવાયનું નામ બોલ,
ઓમ નમઃ.
હર હર મહાદેવ બોલ. બસ, રેડી. હાલ હવે તું કમ્પ્લીટ
હાલ હવે તું પિતૃ પાવા માટે તૈયાર છો.
તૈયાર.
આને માથે નાખતા
મારે હું આમનામ જ નહીં
અહીંયા આવતી રે.
નડે છે, નડે છે બેટું, નિરાયતે
પાછો વળી પાછો મારો વારો.
બેસી જા.
આમ ના બેહાય.
શિવ શિવ કે
શિવ બોલ.
શિવ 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 મહાદેવ આયો. શિવ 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 મહાદેવ આયો.
પેલા એક તું બોલ.
હા
આમ રે પાહેરો રે, કેમ અકડાઈ ગયો? હવે ઊભો થાય.
હવે મને એ નવરાવો.
હાલો ભાઈ, રાજુભાઈ બધાને નેવરાવી દઈએ, પવિત્ર થઈ જાય. ખખોડિયું ખાવાનું હોય પૂર્વજ પાવા જતા પેલા.
હા બસ, હવે તું આમ રે. હવે ચંપલ તારે.
હવે મારો વારો.
હવે બસ બસ.
ના, હજી હજી મારો.
બસ જલા, હવે બસ હો, બસ શરદી છે એક તો ખબર હે. હાલો હવે હું નાઈ લઉં.
હાલ હવે આવતો રે તું એક.
શિવ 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 શિવ.
શિવ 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 હર હર મહાદેવ, હર હર ગંગે, ઓમ નમઃ શિવાય. ભાઈ તો જો મસ્ત ખખોડિયું ખાઈ લીધું ને હવે જાય અહીં પૂર્વજને પાવા. પીપરો, અઘેડો, ધોકડ, બોયડી, બાવેડી અને જે મેળ આવે એ. આમ તો પૂર્વજ પાવાનો મતલબ આપણા જે આ દેશી ઔષધિ છે ને એ જળવાઈ રહી એવા હાટું એ બધાને પાવાનું હોય અને આપણે મનને શાંતિ થઈ જાય, આપણે આપણા પૂર્વજોને પાઈ લીધા. તો હાલો પાઈ આવી.
પીઓ પૂર્વજના પાણી પીઓ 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 પીઓ.
આવો આવો અંદર જા.
આવતો રહો. એક મૂડીને નથી પાવું, એ તો ખૂબ છે. ઓરો આવતો રાખ.
પીપરાન થઈડે ભાઈ, આનિયા પીપરાન થઈડે રેડ જોઈ, પીપરાન જાડું હે ન્યા.
બે છે આવી રીતના ધીરે ધીરે ધાર કર.
આલ્યો પૂર્વજ્યા, આલ્યો પૂર્વજ્યા.
વધારે અવાજે બોલો. આલ્ય પૂર્વજ એટલે
વાહે વાહે ના બોલતા આવડે.
હવે હટી હટીને રિયાજ કરવાનો હવે.
તો તું મને પાડી દેશે. જાય ને એટલે થોડું
પીઓ પીઓ પૂર્વજ પાણી પીઓ, પીઓ પીઓ પૂર્વજ પાણી પીઓ. તુલસીના પાંદે ને અમારા હાથે પાણી પી જાજો. જે કોઈ પૂર્વજ તૃષ્ણા કરતા હોય ને બધા પૂર્વજ પાણી પી જાજો,
હાલો પીવાઈ ગઈ.
એમ બોલે.
ના ના, મારે વાહે બોલતું ના આવડે કઈ.
અરે તો શીખવું પડે, ના આવડે એમ હાલે કઈ? પીઓ પીઓ પૂર્વજ પાણી પીઓ.
પીઓ પીઓ પૂર્વજ પાણી પીઓ,
આલ્યો પૂર્વજ પાણી પીવડાવી દેજો. આલ્યો પૂર્વજ પાણી પીવડાવી દો. આ જો સાની વાયરે પકડ. હું તો સાની વાયરે પકડો ને.
પીઓ પીઓ પૂર્વજ પાણી પીઓ. આ હે અઘેડો દેવ, અઘેડા સ્વરૂપે પિતૃ આવે. આ વસ્તુ એવી છે, આપણે જે કોઈને ટૂંકમાં શરીર વધી જતું હોય અને ખોરાક ઘટાડી ના શકતા હોય તો આમાં જે બી થાય ને એ બીને બાફી અને ચોખાની રીતે આપણે ચોખા ખાઈને એ રીતના આને ખાવાથી અથવા પાણી
આલ્યો પૂર્વજ પાણી પીજો.
ભૂખ ના લાગે.
પીવાથી આનું તમને બિલકુલ ભૂખ ના લાગે.
આલ્યો પૂર્વજ પાણી પીજો.
એટલે તમે છે ને આનો એવી રીતના ઉપયોગ પણ તમે કરી શકો.
અહીંયા આવતું રહે.
એટલે આપણે આને પિતૃની સ્વરૂપે આને રાખીને એટલે આનું જતન થઈ શકે ટૂંકમાં.
આલ્યો પૂર્વજ પાણી પીજો.
તો આપણે પિતૃ તરીકે પાણી પાઈ દઈ એટલે આને આપણે કાઢી નહીં. આજ પાણી પાઈ લઈ ખેતરમાં હે તો આપણે કાઢવાનું કામ કર્યું, કેમ કે એક નિંદામણ ટૂંકમાં નિંદામણ જ છે, એક જાતનું ખડ થાય એમ.
પપ્પા મને જે વગેરે તમે પીલાવ છો.
પીઓ પીઓ પૂર્વજ પાણી પીઓ.
પીઓ પૂર્વજિયા પાણી પીઓ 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 પીઓ
લાવ નહીં ભરવા દે.
પીઓ. હવે આકડા નહીં પાઈ દઉં.
હા, પાઈ દે પાઈ દે.
બાબા
પીઓ પીઓ પૂર્વજિયા પાણી પીઓ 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 પીઓ.
આકડો અને આ હે ઝીલડો. ઝીલનું દાંતણ કરવાનું હોય. જો આ ઝીલ હે, આ ઝીલનું દાંતણ આપણા દાંત માટે બહુ અતિશય નરવું અને એનો રસ પીવાથી શરીરમાં પણ તંદુરસ્તી રહે.
પપ્પાને કાઢી દીધો.
અને આ બેથી જો આ નથી નીકળતી ટબુડી, કાઢી લીધી.
કાઢી ના
હાલો ફટાફટ પાઈ લ્યો.
પાઈ આવો હાલો.
કાટા તો નથી.
ના નથી, જવા દે તમે.
આલ્યો પૂર્વજ દિયા.
હવે ઝીલને પાજો, ઓલો ઝીલ હે આગળ વયો જા તું, અભય ગણીને ના પા.
હા હા, ઓલો થોડાક. હા, એમ પાવા જ માંડ હવે ત્યાં રેડવા
આલ્યો
એ ઓલું હાય
બોલ.
હાલો બોલાઈ ગયું, થઈ ગયું. હાલો હવે તારો વારો.
હાલો આવતો રે.
જાડલી
એક આ બાવેડી પણ આપણે દાંતણ તરીકે ઉપયોગ કરતા હોય. પીઓ પીઓ પૂર્વજ પાણી પીઓ.
પીઓ પીઓ પૂર્વજિયા પાણી પીઓ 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 પીઓ.
પ્યા પ્યા પ્યા. લાવો હું
કોઈનું નહીં માને, અમારે જલાનું તો સમજી જ જાય.
લાંબા પિતરના ખંડે જોજો. લાંબા પિતર
હાલો પાઈ દે. હાલો બાવેડી અહીં, હા, અહીંયા રેડ રેડ તુલસી.
હાલો ભાઈ, તો લગભગ બધા પૂર્વજને પાણી પાઈ લીધું. હવે છેલ્લે આપણે ઘેરે તુલસી, જે તુલસીના પાન તોડ્યા હોય ને એ જ તુલસીને પાછું પાણી પાવાનું હોય. અને આ બધી મેં આગળ કીધું એમ દેશી ઔષધિ હોય, એનું જતન થાય. આવી રીતના આપણે આપણા છોકરાઓને પણ આવી રીતના યાદ દીધા રાખી તો આ અમુક અમુક જે દેશી ઔષધિ તરીકે જે ઉપયોગ થાય ને એને બધાને આપણે પાણી પાતા હોય. અને પૂર્વજનું નામ દઈ દીધું, ધર્મની હારે જોડી દીધું, એટલે એનું જતન કરી શકીએ આપણે. આજ નહીં તો કાલે પણ દેશી ઔષધિ આપણે કામ આવે છે. ગામડામાં તો હજી ઘણા બધા દેશી ઈલાજ કરતા હોય, પણ વધારે સમય હવે આ ગોળીઓનો દવાખાનાનું વધી ગયો છે, એટલે બહુ કોઈ નથી માનતું. અને હાલો જો હવે ઘેરે પહોંચવા આવ્યા હોય તો તુલસીને પાણી રેડ દઈ. તુલસીને પાણી વધારે થઈ ગયું જો.
શિવ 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 શિવ.
તો જો આપણે તુલસીને પાણી રેડી અને અહીંયા એન્ડ કરવાનું છે. અને હવે આપણે પાછું નાહી કપડાં ચેન્જ કરી અને હીરાવું ફરજિયાત હોય, અમાસના દિવસે ટાઢું ખાવાનું હોય પૂર્વજ પાઈને. તો હાલો હવે નાહી લઈ. હાલો જો મગલીબેનને હાલે હીરાવાનું, મને ટાઢું ખાવાનું હોય ને આવવા દે.
હા, તે આ બે વાઈટ છે તમે.
જી હે હાલ હે થારીઓમાં કાથરોકમાં જેમાં હે.
હા, સોજો થઈ ગયા કે આજે?
હે
આજે સોજો થયા કે?
હા, તાજો તાજો હોજો થયો. હાલો ભાઈ, જો આપણે નાહી ધોઈ અને હવે ટાઢું ખાવાનું હોય અમાસને દીએ કામ
હા,
બધાને ટાઢું ખાવાનું હોય પૂર્વજ ભાઈ, અને પછી નહીં
આ ટોટલી તમને લઈ લો ને, કઈ તાર મન થઈ જાય.
રોટલી ખાવી હોય એવું ન હોય કે
ના, તાર ટાઢું ખાવું
ના, ટાઢું જ ખાવા એવું ફરજિયાત નથી.
ન હોય પણ ટાઢું ખવાય તો ખરાય.
હર હા, તો જો આ બધું.
હવે શું જોઈ?
હા, હવે શું છે?
આઠા
દહીં હે.
અહીં નથી, અહીં નથી.
જોઈએ.
હાલો ભાઈ, આપણે જો મસ્ત હીરાવી લીધું છે ટાઢું ટાઢું. અને અમારા જલાભાઈ અહીંયા હીરા એ કંતારા તારે બાલ મંદિરે જવું ને આ જોતા તારી અચ્છા
ફરી ધોરાનું.
એ આની બધું ચડીમાં સાહ ને ઓલો ચેવડો મિક્સિંગ કરીને ભર્યું જોતા. અરે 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 ભાઈ, હાલત ખરાબ કરી નાખી જલાભાઈ.
હું આ બદલા.
જો અમારા ચંગુ મંગુ બે મસ્ત તૈયાર થઈ ગયા છે ને જલાભાઈ પાછું ભેહાણે કરી લીધું હે. અને મને વરી પાછા કપડાં ચેન્જ કરાવ્યા કે આવા સટિયા બંડિયા પહેરીને ત્યાં નથી જવું, અમારે જવું હે મંદિરે. સીધો દેવા, સીધો દેવા મંદિરે જાવ
હા, આજ કે અહીંયા પૂજારીને દઈ દઈએ. અને આપણા ગામમાં બ્રાહ્મણ તો બધા ખંભારી રે તે વા નકર આપણે ગુરુની.
મહારાજને. ઠીક,
બે વાર દીધો તે અવાજ કરાવી દઈએ.
હા, ઠીક. હા, અમારે ગુરુ ગામમાં રહીએ અને અમારા ગોર દાદા છે ને એ બધા ટાણે ટૂંકમાં ખંભાળીએ વૈયા ગયા રહેવા, એટલે અહીંયા કોઈ હોય નહીં. આજે અમાસના દિવસે આવે નહીં,
ના રે, આપડા ગોરતા આવે નહીં.
નક્કી નક્કી ન હોય કંઈ પણ વાંધો નહીં, અહીંયા મહારાજને દઈ દઈએ.
અને આવે તો પછી અહીંથી એટલું બધું લઈને જાય, એને પૈસા દઈ દઈ જઈ દઈ ને એ રક્ષાબંધન ને જે આવ્યા હે ને તે પૈસા દઈ દીધા બાપુ.
હા, અહીંયા આવ્યા હતા વાડી.
હા હા, ઈતા તે દીતા આવે.
ઠીક. હા, છે નોકરિયાત, એટલે ટૂંકમાં આખો મહિનો આપણે ઉમરે ચાંદલા કરવા ના આવે, પૂનમના દિવસે તો આવે જ, રક્ષાબંધનના દિવસે.
અને એક હીધો ખાય તમને અહીંયા ગુરુને દઈ દીધો, હાય તમને પૈસું બધું ભરીને અહીંયા દીધું.
હા
અને હવે આજ ખેર બાકી વા ના પૂગે તો કઈ નહીં, અહીંયા એ પૂજારી જ છે.
હા હા, મહારાજ જ છે એમ ટૂંકમાં, મહારાજના દીકરા.
હા, ત્યાં સવારનું ભરતી હતી એ બધું કરી.
અહીંયા સિંધડિયું પોતળિયું બધું કરી લીધું છે તૈયાર.
હા, એ ખાંડ, મીઠું ને હળદર, ચટણી, ભૂકી એ સહજ છે. પછી લોટ, તેલ, દૂધ, પાણી, ગર, ઘી,
ટૂંકમાં કાચો હીધો ટોટલ એક રસોઈની વસ્તુ એમાં આવી જાય.
રસોઈની વસ્તુ.
હા, તો હાલો આપણે દયાવી મંદિરે, મહારાજ છે ને પૂજારી એને. હાલો જો એ હીધો ભરે છે ને, બા ને બાપુ ક્યાં ખંભાળીએ, બા ને વરી પાછા ઓલા આંગરિયુંમાં છે ને રસી થાય છે આંગરિયું મેઢાઓની.
તાર મમ્મી કેવું કરે ઉતાર. હા, અંગોઠો બહુ પાક્યો હવે.
હા, બા ને અંગોઠામાં વધારે છે, બધું વધારે અસર. અને અમારે જો ટાબરિયા હવે
બદલાવી દે. પણ ધોરણ હતું, બદલાવી દે ચાલી.
અમારા દુબી એક દાગ ના થવા દે,
એને જલો એ કઈ ઉગડે 5 મિનિટ ના રહેવા દે.
જલો હરાડ ના રહેવા દે.
રામ રામ.
બીજા.
ચડી ગઈ એટલે વાત પૂરી. પછી તમે ગમે ત્યાં મેલો, અહીં ધુવાડો બહુ થાય.
હા હા, પાછી મારી.
હાલો ભાઈ, જો આપણે આવી ગયા ભોળાનાથના મંદિરેથી અને અત્યારે 12 જેવો ટાઈમ થઈ ગયો છે અને આખું ઘર ઘુમરે છે એડું. શું થયું રાજીયા?
ક્યાં હુકવવું હે જીરાને?
હા, નહીં રાજુભાઈ
હા, હુકવવું ને.
કોઈને એમ થયું કે આમાં દગ હું ભરાવી ભરાવીને ઢાંકતી.
જતા
આમ જવા દેતા ને મારાથી બૂથમાં પડી જાય, લઈ જતા. ખખડીનો ગમે નહીં, કાં નાકમાં અડાડે. આમ લઈ જતા.
અટાણે કોઈને બોલાવ્યા નથી થવાતા. જો અહીંયા જીરું હુકવવું હે ભાઈ, જીરાની રામાયણ હાલે. હાલો, જો જીરામાં છે ને કંઈ છે નહીં, ખાલી ભેજ લાગી ગયો છે એટલે એને આપણે અહીંયા હુકવી નાખી. ભાઈ હવે હે તમને જીરાની સુગંધ. અમારે અહીંયા જીરું પાથર્યું છે. બા બા કીને કહેતા જીરામાં શંકા હતી, પાણી છે ને વાત મેળી ઉપરથી પડતું હતું ને તે કીધું કદાચ અંદર ઉતરું હોય તો. પછી મંદિરેથી આવી અને બપોરા કરીને અટાણે બહુ મોડું થઈ ગયું, પણ તે પછી આ બધું પાથરું અને હવે ભરવાનું પ્લાન છે ને આપણે જીરાની જગ્યાએ બદલાવી નાખી છે. અહીંયા ઓહરીમાં છે અંધારું એટલે બહુ તો ચોખ્ખું નથી આવતું, પણ આને ભરીને એક થપ્પો મારી દઈ, બાકીનું બધું ગોઠવાઈ ગયું છે. જો અમે દેખાય જાય આછું આછું. રાજુ તું વરી લોહીયું લેવા જા કે? હા, એક આવે ત્યાં એક વયું જાય એવું છે. અમારા ફૂઈ આજ તો સવારના રાહ્યું તણવે છે, જાવું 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 જાવું. ફૂઈનું આજે જવાનું કેન્સલ કરી નાખ્યું, કાલે જવાનું નક્કી કર્યું.
હવે
હા
કાલ પાક બહુ કાઢી નાખે તો આજ ન જરૂર.
હા, બે દિવસથી આમને આમ રોકતા જાય છે.
હા, નગમાં હાલ.
શોર્ટકટ થાય છે મગલીબેન ને અહીંથી પાયરા પડે તો થાય 14-15 કિલોમીટર, વધારે ના થાય.
હા, ભલે ભલે, તમારે ક્યાં સુધી કામ
સવારમાં હાલતી થઈ જાય એ કે
તે પણ ભેગું બાંધતી જાય.
હા, હવે એ કે અમાહનું કંઈક કરો ને ટાઢું તો એ ખૂટાડીને જાય છે. અમાહનું કર્યું જ નહીં, કર્યું નહીં,
પણ ના કર્યું ને એટલે નકર તો અમે ના કહેતો રોકા.
રોકાઈ જાત કે, પણ કર્યું નહીં એટલે હવે ટૂંકમાં અમારી ગણતરી આવે ને કે હવે તમે જાવ એમ
કઈ ના કર્યું. હા, હું એ તમે ધૂપ ના કર્યો, તમને એમ થયું કે એને કરો રાંધીને
રાંધી લઈને એમ
રાંધી નહીં તો વહી જાય.
એ ભાઈ જાય. આજે જવાનું પ્લાન તો હતું, પણ અટાણે અમે વળી આ જીરાનું ઉખેર્યું ને તે મગલીબેનને કહું આજનો દી હજી રોકાઈ જાવ, કાલે મૂકી જાઉં ગમે તે. કાલે કદાચ હવારે મૂકી આવ્યું. અને તમે કોમેન્ટ કરીને કહેજો હજી રોકી કે જવા દઈ.
એ જવા દે ને, હવે તો બધા એમ જવા દ્યો.
થાણા પથું થઈ જાય તો સારું ને.
શાંતિ.
પાછી હું વરસાદની વરી આગાહી છે ને, પણ હવે ના મારું મન ના પાડે હે કે એવો તો નહીં જ આવે, આપણે તો ઓછા જ રહેવું વરસાદમાં.
હા, બધી આગાહી છે તો એમ કે એમ તમે હાથ ઉપર આવ્યો હોય એવો આવે તો કામ કરવું પડે.
હા, બહુ નડે એવું નહીં થાય ટૂંકમાં. તો ત્યાં નીકળે જ નહીં, વરી 5-7 દી બંધ થઈ જાય બધું.
મારે પાંચ સાત દે એક તો અમારે ધારી ના થાય.
ના ના એવો નહીં આવે, રહી જાય ટૂંકમાં આપણાથી આમ ઉગમણી સાઈડ વધારે રહી જાય. સુરત, વલસાડ, વાપી, વ્યારા ને ત્યાંથી આમ ઉત્તર દિશામાં બધામાં રહે, પણ પશ્ચિમમાં ટૂંકમાં આપણે દ્વારકા જિલ્લામાં ઓછો એમ બહુ નથી શક્યતા.
હા, એમ તો. હા હા.
હાલો ભાઈ, જો જીરું બધું ગોઠવીને પાછો નાહી લીધો. આજના દિવસમાં 3 વાર કપડાં બદલાવ્યા, 2 વાર નાહ્યો. અને અમારા રાજુભાઈ જો અહીંયા મારે હે ચકરું, કેમ કે હવે થઈ ગયા છે બે ફ્રી. રજે પાણીની જરૂર નથી ને હવે માંડવાને,
પાણીની જરૂર નહીં પડે મને એમ છે હવે તો.
અવારનવારમાં જરૂર નહીં પડે એવું થાય.
જીવડી કેડવા માંડી છે, જીવડીને ઈંધણ કે વરસાદ આવી.
એવું હોય કે વરી પાછો આગાહી દેવાઈ છે તારે.
હા, આગાહીને મેં બહુ જોયું નથી, પણ બે દી તો આવી. આજ કેટલી તારીખે?
આજે 2,
5-6 માં, 5-6 માં નહીં આવી જાય?
હા 4-5માં શક્યતા લાગે છે, બાકી તો હવે જોવાય છે. જો આમ સંધ્યા ખુલી, આજનું વાતાવરણ આખું ગરમીવાળું અને એકદમ પકડાઈ ગયેલ, પવન વગરનું હતું.
ના, અણહાર થઈ ગઈ છે બધી.
અને હાલો હવે આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરવાનો થાય છે.
મારે જવાનું છે નેહડે.
ચાલો, હા રાજુભાઈ જાય છે નેહડે 2 દિવસે બત્તી બાંધવા. એમાં પહેલી રાતે બત્તી બાંધી ને એમાં નતા એવા, કાલે એક આવલ છે એમ કહેતો હતો,
એક અંદાજ છે કે કદાચ હોય તો હોય,
એક આવલ છે, પણ બહુ કંઈ ખાસું એવું નુકસાન પાછું નથી. પણ ડેડવા બારા કાઢી નાખ્યા છે, પાણાવારીને ધોઈને કાઢી નાખ્યા છે. હવે ગારો પડે ત્યાં સુધીમાં હાથી ના હાલે, નકર આપણે હાલો કંઈક હાકીને દાટી દઈ, પણ એ કંઈ થતું નથી. પણ હવે એ જે નસીબમાં હે ને એ થાય. બાકી વરસાદ ઉપર મોટી શક્યતા શંકા લાગે છે કે ભાઈ હાથમાં નહીં આવવા દે તો નહીં આવવા દે, કેમ કે અવાર વાતાવરણ જોતાં બધું એવું લાગે છે કે કદાચ નોરતા સુધી વરસાદ.
પણ એમાં એવું છે, મેન અંબાલાલ ભાઈ હે ને બે આગાહી દીધી ને અમને બધા ગાયરું જ દે.
હા
હવે આગાહી બંધ કરવી છે મારે.
હવે જો ભાઈ, હા મારે એકતા એ તમને બધાને જણાવવાનું થાય છે, ભલે તમે કોઈ કયો કે ના કયો અલગ વસ્તુ છે, પણ ઘણા બધા અંબાલાલની મસ્તી બહુ કરે છે ઘરે બેઠા બેઠા, હરખું મિત્ર સર્કલ ભેગું થાય ને ત્યાં અંબાલાલની મસ્તી કરે છે.
હા
ભાઈ અંબાલાલ નામી કે તમને સાવચેત કરે છે. હવે અંબાલાલના કીધેથી વરસાદ આવતો હોય તો હું જોઈ, પણ એ વસ્તુ ખોટી છે.
હા
એવી મજાક મસ્તી એવડા માણસની કરવી ખરેખર યોગ્ય ના કહેવાય, એ આપણી લાયકાત ના કહેવાય.
હા હા.
હા, એટલે એવડા મોટા માણસને ખરેખર એના અનુભવો એ શેર કરતા હોય, તમને સાવચેત કરતા હોય તો તમારે ખરેખર એને આમ ધન્યવાદ માનવો જોઈએ. એના બદલે મજાક કરે ને એ મારા મંતવ્ય પ્રમાણે ખોટું હોય.
ઘણા તો એમ કે એના નંબર જડી જાય. કાકા નંબર ને શું કરવા, આ રહ્યું મારે રાજુ હા રહ્યો દેવભૂમિ દ્વારકા.
હા, રાજુભાઈ ના રહ્યો, લ્યો કોમેન્ટ કરો ને. હા, રાજુભાઈનું આખું સરનામું તમારી પાસે છે, આવી જાઓ અમારે રાજુભાઈ આગળ.
હા, દઈ દો ને આવી જાવ જેને આવું.
હા, પછી તમારે જે કરવું એ કરી લેજો.
હા હા.
કા હા, હસી મજાક હાલી રહીએ. બાકી અંબાલાલ કાકાની આગાહી સચોટ હે, સાચી હે. તમને અગાઉથી તમને જાણ કરે છે તો ભાઈ તમે તમારા પગલાં લઈ લ્યો. બાકી એની મજાક ખરેખર એવડા માણસની ના કરવી જોઈએ. ખરેખર ધન્યવાદ માનવો જોઈએ મારા મંતવ્ય પ્રમાણે. સારું હાલો, હવે જો વિડીયો આપણો બહુ ઝાખો આવે છે ને, હવે આપણે અહીંયા એન્ડ કરી દઈ.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હાલો, રામે રામ.